કપિરાજનો આતંક વાવમાં કપિરાજના આતંકને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે વાવમાં વાંદરાનો આતંક બે દિવસમાં ચાર લોકોને બચકા ભરી ઘાયલ કર્યા વન વિભાગ દ્વારા કપિરાજને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું જોકે હજી સુધી કપિરાજ ન પકડાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે વાવમાં એક કપિરાજે છેલ્લા બે દિવસથી આતંક મચાવી રહ્યો છે અને ઘરમાં સુતા લોકોને પણ ઘરમાં જઈ બચકા ભરી ઘાયલ કરી રહ્યો છે જેને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે કપિરાજે લોકોને બચકું ભરતા સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી તેને લઈ વન વિભાગ કપિરાજને પાંજરે પૂરવા માટે પાંજરું મૂક્યું છે જો કે હજી સુધી કપિરાજ પાંજરે ન પૂરાતા લોકોમાં ડર જોવા મળી રહ્યો છે વાવમાં છેલ્લા બે દિવસમાં કપિરાજે નવી બજારમાં આવેલ ગોડાઉન નજીક લગ્ન પ્રસંગમાં મંડપ બાંધવામાં આવેલા વિનોદભાઈ ઠાકોરને બપોરના સમયે હાથે તેમજ તે વિસ્તારના હરેશભાઈ રાજપૂત ઘરના ચોગાનમાં સૂતા હતા ત્યારે વહેલી સવારે પગે બચકું ભર્યું હતું જ્યારે મહેતાવાસમાં રહેતા કુલદીપભાઈ ચમનલાલ ઓઝા ઘરે સૂતા હતા ત્યારે વહેલી સવારે કપિરાજે એમના પગે બચકું ભર્યું હતું તેમજ શ્વેતાબેન વિશાલભાઈ શાહને પણ પગે બચકું ભર્યું હતું જેને લઈને ગંભીર ઇજાઓ તથા સારવાર કરાઈ હતી કપિરાજ હુમલામાં કુલદીપ નામના ઇસ્મને આશરે ત્રીસ જેટલા ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું કપિરાજ ત્રાસને લઈને વન વિભાગનો સંપર્ક કરવામાં આવ્યું હતું ત્યારે વન વિભાગના અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે પાંજરું મૂકી દેવામાં આવ્યું છે સ્થાનિકોને સમજાવ્યા હોવાનું કહ્યું હતું અને કપિરાજ જગ્યા બદલે જ્યાં અને નહીં આવે તો કેટલા દિવસ બેસી રહેવાનું તેમ કપિરાજનું લોકેશન આપો અને પાંજરા આપીએ છીએ તેમ કહેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો જોકે વન વિભાગ દ્વારા પાંજરું તો મૂકવામાં આવ્યું છે પરંતુ વન વિભાગનો સ્ટાફ મૂકવામાં આવ્યો નથી જેના કારણે હવે કપિરાજ ક્યારે પાંજરે પુરાય તેની લોકો રાહ જોઈ રહ્યા છે બીજી તરફ ભયના માહોલમાં લોકો જીવી રહ્યા છે અને ઘરની બહાર નીકળતા પણ ડરે છે અહેવાલ મહેન્દ્ર ઓઝા ઓકે છેલ્લા ચાર દિવસથી વાવ શહેરની અંદર એક કપિરાજનો આતંક ફેલાઈ રહ્યો છે અને પબ્લિક દ્વારા વારંવાર આ અંગે ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરવા છતાં ફોરેસ્ટ વિભાગ માત્ર પાજરો મૂકી અને પ્રજાને રામ ભરોસે છોડીને જતી રહી છે ગુજરાત સરકારના ગૃહમંત્રી આતંકવાદીઓને જાહેર મંચ પરથી પડકારતા હોય ત્યારે એમને વાવ જનની જનતાની વેદના સમજવી જોઈએ અને એમને તાત્કાલિક ધોરણે લાગતા વળતા વિભાગને સૂચના આપી અને વહેલામાં વહેલી તકે આ આતંક મચાવતા કપિરાજને પકડી અને એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ સરે આમ જનતા જ્યારે આ અંગે રજૂઆત કરે છે ત્યારે ચાર દિવસથી ફોરેસ્ટ વિભાગ માત્ર ફોજરો મૂકી અને જનતાને એમ કહે છે કે તમે પકડી લો એ વ્યાજબી નથી ફોરેસ્ટ વિભાગ સરકારના પરસેવાની કમાણીના પગાર લઈ અને કાગળ ધીના કરતી હોય ત્યારે એની શ્રેષ્ઠ ફરજ એ બને છે કે જાહેર જનતાને સુલભતા રહે તેના માટે જે પણ જંગલી જાનવર પશુ પક્ષી કે પ્રાણી આ તક ફેલાવતું હોય એને વહેલામાં વહેલી તકે પકડી અને એને યોગ્ય જગ્યાએ શિફ્ટ કરવી જોઈએ હું આપના માધ્યમથી સરકારશ્રીને જણાવવા માગું છું ચોવીસ કલાકની અંદર સરકાર ગંભીર બની અને આ અંગે યોગ્ય નિકાલ નહીં લાવે તો ફોરેસ્ટ વિભાગના લાગતા વળગતા કર્મચારીઓની ઓફિસે જઈ અને તાળાબંધી કરી અને કડક પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવશે અંદર છેલ્લા ચાર દિવસથી કપિરાજે આતંક મચાવ્યો છે વન વિભાગની ટીમ શું કરે છે ખબર નથી પડતી ચારથી પાંચ માણસો ઘાયલ થયા બચકા ભર્યા કોઈને ત્રીસ ટકા આવ્યા કોઈને પાંચ આવ્યા કોઈને નવ આવ્યા પરંતુ ચાર દિવસથી મોદરો બજારની અંદર આતંક મચાવતો હોય ગામડાની અંદર ફરતો હોય ત્યારે ગાળાની સિઝન હોય બાળકોને રેઢા કેવી રીતે ઘરે મૂકવા બજારની અંદર લોકો આવતા ડરી રહ્યા છે પરંતુ આજ દિવસ સુધી વન વિભાગની ટીમે ન તો જાળવી મૂકીને એના ઉપર કોઈ કાર્યવાહી કરી કે ન પોંદરે હજી સુધી મોદરાને પૂર્યો અને આ કપીરાજનો આતંક અત્યારે બજારની અંદર ભયનો માહોલ ઊભો થયો છે અમારી એટલી જ વિનંતી છે કે આ તો કપિરાજ છે પણ જો આ જગ્યાએ ચિત્તો કે દીબડો આવે તો પરિસ્થિતિ શું ઊભી થાય શું કરે વન વિભાગની ટીમ એટલે અત્યારે ગામડાની અંદર પણ એવી જ ટીમ છે અત્યારે મેં મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર જોયું તો કે ભાઈ વાવથી ખીમાણા પાદર બાજુ કપિરાજ છે એવા સમાચાર મીડિયાની અંદર પણ મેં જોયા તો શું કરે છે આ લોકો લારે લારે ફરશે ને વાતો કરશે ને અમને સમાચાર એવા મળ્યા કે ખીમાણા પાદર ટીમ આવી છે મેં અમને સમાચાર ગામ લોકોની સાથે વાત કરી પૂછ્યું તો કે હું એક કોઈ ટીમ આવી નથી એટલે વિભાગની ટીમ માત્ર વાતો કરવા પૂરતું દેખાડો બાકી ક્યાંય દેખવા મળ્યા નથી અને હજી સુધી આ વોંધરો પાંજરે પૂરાયો નથી તાત્કાલિક ધોરણે પહોંચરે પૂરા ને લોકોને આશકારો મળે કારણ કે અત્યારે લગ્નગાળાની સિઝન છે બજારની અંદર લેવા કોઈ આવતા હોય કોઈ બધા બાળકો હોય આવી પોઝિશન હોય ચારથી પાંચ માણસો ઘાયલ થયા હોય આવી પરિસ્થિતિની અંદર જો આ લોકો વાંદરાને પોંજરે ન પૂરી શકતા હોય તો કાલે ચિત્તો કે દીપડો અમારા વિસ્તારમાં આવે તો લોકોની હાલત શું થાય એટલે તંત્ર ઉપર તો સવાલ ઉઠી રહ્યા છે અમારી એક જ વિનંતી છે કે તંત્ર તાત્કાલિક ધોરણે એના ઉપર કામ કરી અને કપીરાજને કબજે લે બનાસકાંઠાના વાવ તાલુકાના વાવ શહેરની અંદર છેલ્લા 4 દિવસથી કપિરાજે લોકો ઉપર ત્રણ થી ચાર જગ્યાએ હુમલો કર્યો છે અને અમે ભયંકર રીતે ઘાયલ કર્યા છે એક ને બે જનને તો 13 થી 14 ટોકા બી આવેલા છે બહુ ભયંકર રીતે લોકો ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અમે આ જાણ થતાં અમે તરત તંત્રને જાણ કરે તંત્રને જાણ કરતા એ લોકો આવીને તપાસ કરી ગયા કબીરાજ એમને મળ્યા નથી એમને પાંચ રૂપિયા મૂકીને ગયા છે પણ આગળ ભયભીત વાતાવરણ થયેલ છે અમારા ગામમાં તો આનું ટીમ વિસ્તુ કરીને આ જલ્દીમાં જલ્દી કબીરાજને પકડવામાં આવે ને અમારે ભયભીત વાતાવરણ ભાવ ગામની અંદર થયેલ છે તંત્રને અમે જાણ કરીએ છીએ કે તમે જેટલું બને એટલે જલ્દી આની પાછળ પગલાં લેવાય